હે પ્રભતા કાકા. હા વાલિયા. આ મેં આભલ્યું છે કે શિયાળાની ઠંડીમાં દારૂ પીવાથી ઠંડી જાતી રહે છે.
હા, ઠંડી એ જાશે ને ભેગી તારે ઢોઢ ભીગો જમી હશે એ જાશે.
હે પ્રભતા કાકા.
હા વાલિયા.
આ કીધું અચાનક ભગવાન તું મારી સામે આમ આઈ જાય તો મારે શું કરવાનું?
તો પેલા નક્કી કરવાનું કે ભગવાન તારી પાસે આયા છે કે તું ભગવાન કન જો છો. હે ભયા.
હા બા.
આપડા ભાભર જાવું હોય તો
તો હેડેલા ને આમ પૂછતો પૂછતો જઈશ તો ચાર પહોંચીશ.
હે વાલા.
હા રફીકા.
ઓણ તો કીધું આઈફોન સોળ લઈ લ્યો કે સેમસંગ એસ પચીસ ની વાટ દઉં હું?
ઈ પસે લાવજો. આ સાત વર્ષથી રિયલમી વાપરો હરા, એનું કવર લાવો, ફાટી ગયું છે. પ્રભતા કાકા, પ્રભતા કાકા.
હા વાલા.
આપણા ગામના સરપંચ કોમામાં જા.
અરે એ તો રૂપિયા વાળા છે, ગમે એમાં જાય. ઠંડીમાં મજાક ને.
ના કરાય.
ચમવાલા નુઝમો છો?
મારી તો કિસ્મત જ હાવ ફૂટલ છે. આઠ વર્ષનો હતો તારે તળાવમાં ડૂબ્યો, માંડ માંડ બસ્યો, અને હવે મોટો છો તે નેસેથી લઈને ઉપર ઉધી દેવામ ડૂબ્યો ડૂબ્યો પરો. કે હા, ઘણા વર્ષોનું સપનું પૂરું થયું આખા ભારત દેશનું. ઘણા વર્ષોનું સપનું પૂરું થયું આખા ભારત દેશનું.
કેમ કે અયોધ્યામાં મંદિર બંધાયું મારા રામનું.
હે બાપા.
હા પુરા.
આ કીધું જે અમૃત પીએ એને દેવ કહેવાય છે,
પણ જે ઝેર પીએ ને એને આ મહાદેવ કહેવાય.
હે બુઆજી, આ રાતને પરોઢીએ તમે કીધું એકલા નીકળી દો, તમને કોઈ વાતનો ડર ચમ નથી લાગતો?
મારી મઢવાણીએ મને કીધેલું છે, દુઃખ પડે કે ખાલી યાદ તો કર દે, સિંહના ટોળા વધે તું પાણી ના પાવું ને તો મઢમાં મારું બેહવું નકામું કે.
મને મારે માતા.
અરે ભોપા, આ એરિયામાં તારું ને હેડે. આ એરિયાનો કિંગ મારો બોસ છે.
તારો બોસ આ એરિયાનો કિંગ હોય ને તો મારો બોસ ગોગો આ દુનિયાનો કિંગ છે.
તું ના હોય તો.